ગુરુવારે વૈશાખ મહિનાની અમાવસ્યાનો દિવસ છે. આ દિવસે શનિ જયંતી ઉજવવામાં આવે છે. વૈશાખ અમાવસ્યા પર શનિની પૂજાની સાથે વટવૃક્ષની પૂજા કરવાની પણ પરંપરા છે. વૈશાખ માસનું મહત્વ ધાર્મિક કાર્યોની દ્રષ્ટિએ ઘણું વધારે છે. આ મહિનામાં ગરમી ખૂબ જ હોય છે. આવી સ્થિતિમાં ઉપવાસ કરવાથી અખૂટ પુણ્ય મળે છે. અક્ષય પુણ્ય એટલે એવો ગુણ જેની જીવનભર અસર રહે છે. જેઠ માસમાં ગંગા સ્નાન, દશેરા, નિર્જળા એકાદશી જેવા ઉપવાસ અને તહેવારો પણ આવે છે, જે આપણે આપણને પાણીનું મહત્વ સમજાવે છે. આ ઉપરાંત આપણે શનિ જયંતીના દિવસે કેવી રીતે પૂજા કરવી એના વિશે પણ વાત કરીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. નવ ગ્રહોમાં shanidev ને ન્યાયાધીશના દેવતા માનવામાં આવે છે. shanidev સૂર્યદેવના પુત્ર છે. યમરાજ અને યમુના shanidev ના સાવકા ભાઈ બહેન છે. એવું માનવામાં આવે છે કે shanidev નો જન્મ ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે થયો હતો. શનિ જયંતીના દિવસે સવારે વહેલા ઉઠી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આ પછી કોઈપણ શનિ મંદિરમાં જઈને shanidev ને સરસવના તેલનો અભિષેક કરો. ત્યારબાદ shanidev ને વાદળી કાળા વસ્ત્રો અર્પણ કરો. વાદળી ફૂલ અને કાળા તલ અર્પણ કરો. નાળિયેર, મોસમી ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. ત્યારબાદ ઓમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે ધૂપ અને દીવો પ્રગટાવો, આરતી કરો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો. આ સાથે જ તમે છત્રી, ચપ્પલ, કપડાં અને અનાજનું દાન પણ કરી શકો છો. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.